Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો 15મો રવિવાર. ઈસુ પોતાના શિષ્યોને સાજાપણું આપવાનો અને વળગાડ ઉતારવાનો અધિકાર આપી લોકો મધ્યે મોકલે છે. શું હું માનું છું કે આ પ્રભુના ભક્તો મને સાજાપણું આપી શકે છે? સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 7થી 13.
તેઓ આસપાસના ગામોમાં ઉપદેશ કરતા ફરતા હતા ત્યારે પોતાના 12 શિષ્યોને બોલાવીને તેમણે બબ્બે જણને ઉપદેશ કરવા મોકલી આપ્યા અને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અધિકાર આપ્યો. વળી તેમને આજ્ઞા કરી કે,
પ્રવાસમાં લાકડી સિવાય કશું સાથે લેશો નહીં, રોટલાય નહીં કે ઝોળીએ નહીં, વાંસળીમાં પૈસા સુદ્ધાં લેશો નહીં, પગરખાં પહેરજો પણ બીજું પહેરણ પહેરશો નહીં.
વળી તેમણે કહ્યું,
જ્યાં જાઓ ત્યાં જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ બીજે જતાં સુધી રહેજો. અને કોઈ ગામમાં લોકો તમારું સ્વાગત ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો ત્યાંથી નીકળી જજો અને એમને ચેતવવા તમારા પગ ઉપરથી ત્યાંની ધૂળ ખંખેરી નાખજો.
એટલે તેઓ નીકળી પડ્યા અને લોકોને હૃદય પલટો કરવાનો ઉપદેશ આપવા લાગ્યા. તેમણે ઘણા અપદૂતો કાઢ્યા અને ઘણા માંદા માણસોને તેલ લગાવીને સાજા કર્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ આજે આપણને દુનિયામાં મોકલે છે. ઈસુ આપણને ખાલી હાથે મોકલતા નથી. ઈસુએ આપણને સ્નાન સંસ્કાર આપ્યો છે અને બીજા સંસ્કારો આપ્યા છે. આ સંસ્કારો દ્વારા આપણને પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ છે. પવિત્ર આત્મા તો અનેક શક્તિઓનો સ્રોત છે. આપણે વળગાડ ઉતારવાની શક્તિ ધરાવીએ છીએ. ગળાકાપ હરીફાઈના આ જમાનામાં નિષ્ફળતા, અદેખાઈ, અભિમાન, પગ ખેંચવાની વૃત્તિ મારી આત્મિક સમતુલાને ડગાવી દે છે. મારું વર્તન નોર્મલ રહેતું નથી. આવા એબનોર્મલ વર્તનની અસર શરીર પર થાય છે.
આપણે તો શરીરમાં આવેલા તાવને કે પેટમાં થયેલી ગરબડને માટે દવા કરીએ છીએ. દવા કામમાં આવતી નથી એટલે જુદા જુદા ટેસ્ટ્સ કરાવીએ છીએ. આ ટેસ્ટ્સમાં બધું નોર્મલ જ આવે છે. એ સાચું છે, કારણ શરીરમાં કોઈ બીમારી નથી. એટલે પછી આપણને વળગ્યું છે એવા તારણ પર આવીએ છીએ. ઈસુ આવા ભાઈઓ બહેનો પાસે આપણને મોકલે છે. આપણે એમની વાત સાંભળવાની છે, એમને એમની નિષ્ફળતા સ્વીકારતા કરવાના છે, ખૂબ પ્રેમથી એમની વૃત્તિઓ એમને બતાવવાની છે. ધીરે ધીરે પવિત્ર આત્મા તેમનામાં પ્રવેશશે. તેઓ જે માનતા હતા કે તેમને વળગાડ છે તે ઉતરી જશે. ક્યારેક દુનિયામાં રહેલા અશુદ્ધ આત્માની ઘેરી અસર કોઈ પર હોઈ શકે, પણ એટલું તો નક્કી છે, ઈસુના વિરોધી એવા અશુદ્ધ આત્માએ આ ભાઈમાંથી વિદાય લેવી જ પડશે, કારણ આ ભાઈ તો ઈસુમાં જ છે. ઈસુ તો લોકોને શારીરિક સાજાપણું આપવા માગે જ છે. ઈસુ આપણને તેમના સાધન બનાવવા માગે છે. સાજાપણું આપનાર ઈસુ છે. મારે ફક્ત બીમારને માથે હાથ મૂકી પ્રાર્થના કરવાની છે, એમની મુલાકાત લેવાની છે, એમને પ્રોત્સાહન અને આશ્વાસનના બે શબ્દો કહેવાના છે. શુભ સંદેશના અથવા ઈસુના પ્રચારની પ્રક્રિયામાં આપણે આપણો સંપૂર્ણ આધાર ઈસુ ઉપર રાખવાનો છે. કોઈ પણ ભૌતિક સાધનો પર, આર્થિક સગવડો પર આપણો આધાર રાખવાનો નથી. ઈસુનો પ્રચાર કરવામાં ખાવા, પીવા, ઓઢવા, રહેવાની જરાય ચિંતા કરવાની નથી. ઈસુ જ બધી વ્યવસ્થા કરી આપશે. આપણા ઉપદેશના લાભાર્થીઓ જ અગવડ વેઠીને આપણને સગવડ કરી આપશે. જોકે સામે પક્ષે અસ્વીકાર પામવાની, જાકારો મળવાની શક્યતા પણ ઈસુ જણાવે છે. ચાલો આપણે ઈસુના પ્રચારમાં લાગી જઈએ.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી. તેથી અમે તો નહીં ડરવાના, ધરતી છોને કંપ્યા કરે, ધરતી છોને કંપ્યા કરે.
પાડો ના પાડો સાગરના, પાડો ના પાડો સાગરના, ઊંડાણે છોથલી પડે, ઊંડાણે ચોથલી પડે.
પરમેશ્વર છે શક્તિ અમારી. પછી ભલે ને સમુદ્રના જલ ઉછળતા કરતા ઘૂઘવાટ, ઉછળતા કરતા ઘૂઘવાટ.
ડુંગર ડુંગર ડોલી ઉઠે, ડુંગર ડુંગર ડોલી ઉઠે, જ્યાં વાગે એની પછડાટ, જ્યાં વાગે એની પછડાટ.
પરમેશ્વર છે શક્તિ અમારી. એક સરિતા વહી રહી રે ઈશ્વર કેરા નગર વચાણ, ઈશ્વર કેરા નગર વચાણ.
પરમ પવિત્ર પરાત્પર કેરા, પરમ પવિત્ર પરાત્પર કેરા, ધામે ભરે આનંદ અપાર, ધામે ભરે આનંદ અપાર.
પરમેશ્વર છે શક્તિ અમારી. ઈશ્વર વસે એ ધામની મધ્યે, એની પડતી કદી ન થશે, એની પડતી કદી ન થશે.
ખરે ટાંકણે વહેલો વહેલો, ખરે ટાંકણે વહેલો વહેલો, એ એની વારે ચડશે, એ એની વારે ચડશે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.